ક્યારેક ને ક્યારેક આપણી લાઈફમાં એક એવો ટાઈમ આવે છે જ્યાં આપણને અંદરથી હીલ થવાની, એટલે કે સાજા થવાની જરૂર લાગે છે. પણ આ સફર એ શરૂ ક્યાંથી કરવી? આજે આપણે એલેક્ઝાન્ડ્રા એલની બુક હાઉ વી હીલ પરથી એ સમજવાનો પ્રયત્ન કરીશું, જે આ આખી પ્રોસેસ માટે એક રોડમેપ જેવું કામ કરી શકે છે. ક્યારે એવું ફીલ થયું છે કે હીલિંગની આ પ્રોસેસમાં જાણે ક્યાંક ખોવાઈ ગયા હોઈએ, કોઈ રસ્તો નથી દેખાતો, કોઈ ક્લેરિટી નથી? પણ જરા વિચારો, જો આખી સફર માટે આપણી પાસે એક સ્પષ્ટ રોડમેપ હોય તો? એક નકશો જે આપણને બતાવે કે હવે આગળ શું કરવાનું છે. ચાલો, આ આઈડિયાને થોડું ઊંડાણથી સમજીએ. તો કેવો હોય છે આ હીલિંગનો રોડમેપ? આ પુસ્તકનો મૂળ વિચાર શું છે અને તે આટલી જટિલ લાગતી પ્રક્રિયામાં આપણને કેવી રીતે મદદ કરી શકે છે? ચાલો જાણીએ. તો આ પુસ્તક લખ્યું છે એલેક્ઝાન્ડ્રા એલે, જે પોતે એક વેલનેસ ઓથર, કવયિત્રી અને બ્રેથવર્ક કોચ પણ છે. આ પુસ્તક આપણને સેલ્ફ હીલિંગ માટે ખૂબ જ સૌમ્ય અને સર્વગ્રાહી એપ્રોચ આપે છે. એ કોઈ કડક નિયમો નથી આપતું, પણ એક એવું ફ્રેમવર્ક આપે છે જેની મદદથી આપણે આપણી પોતાની સ્પીડથી આગળ વધી શકીએ.
અને આ પુસ્તકનું જે સૌથી પાવરફુલ મેસેજ છે ને, એ આ જ છે. હીલિંગ કોઈ સીધી લાઈન નથી. આપણને ઘણીવાર એવું લાગે કે આપણે બે સ્ટેપ આગળ ગયા અને એક સ્ટેપ પાછા આવ્યા તો બધું ખતમ. પણ એવું નથી. આ એક ઉપર નીચેની જર્ની છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, આપણો ભૂતકાળ આપણું ભવિષ્ય નક્કી નથી કરતો.
તો આ બુકનું સ્ટ્રક્ચર શું છે? લેખક આપણને એકદમ સિમ્પલ ચાર સ્ટેપનું ફ્રેમવર્ક આપે છે. અને આ એટલા માટે કામ કરે છે કારણ કે હીલિંગ જેવી મોટી અને કન્ફ્યુઝિંગ પ્રોસેસને એ નાના, મેનેજેબલ સ્ટેપ્સમાં તોડી નાખે છે, જેથી આપણે ખરેખર કંઈક કરી શકીએ. આ છે એ ચાર સ્ટેપ્સ. પહેલું છે બધું ભૂલીને એકદમ શરૂઆતથી શરૂઆત કરવી. બીજું, આપણા ડરથી ભાગવાને બદલે એને સમજવો, એની સાથે દોસ્તી કરવી. ત્રીજું, આપણી અંદર રહેલી શક્તિને ફરીથી ઓળખવી અને પાછી મેળવવી. અને છેલ્લું, આપણા દિલ પર જે ઘા છે એને રૂઝાવવા. તો સવાલ એ છે કે આ ફ્રેમવર્ક આટલું કામ કેમ કરે છે? વેલ, એક તો એ ક્લેરિટી આપે છે. બીજું, એ ખાલી થિયોરી નથી, એમાં જર્નલિંગ જેવી પ્રેક્ટિકલ એક્સરસાઇઝ છે જે આપણને એક્શન લેવા માટે મજબૂર કરે છે. અને સૌથી મોટી વાત, લેખક એટલી પ્રમાણિકતાથી લખે છે કે આપણને લાગે છે કે આ સફરમાં આપણે એકલા નથી.
હવે જુઓ, સારામાં સારો પ્લાન હોય ને, તો પણ આપણે ભૂલો તો કરીએ જ છીએ, ખરું ને? તો ચાલો, એ કેટલીક કોમન ભૂલો વિશે વાત કરીએ જે હીલિંગની જર્નીમાં થાય છે અને આ પુસ્તક એમાંથી બચવામાં આપણને કેવી રીતે મદદ કરે છે.
સૌથી પહેલી અને કોમન ભૂલ છે જાદુઈ પરિણામની અપેક્ષા. આપણને એમ હોય કે હીલિંગ એટલે કોઈ સ્વિચ, બસ ઓન કરી અને બધું બરાબર. પણ રિયાલિટી એવી નથી. આ એક સતત ચાલતી પ્રોસેસ છે. એટલે એક જ દિવસમાં બધું બદલવાની કોશિશ કરવા કરતાં રોજ એક નાનું પગલું ભરવું વધુ જરૂરી છે.
બીજી મોટી ભૂલ, પુસ્તકમાં આપેલી એક્સરસાઇઝને સિરિયસલી ન લેવી. ખાલી પ્રશ્નો વાંચી લેવાથી કોઈ જાદુ નથી થવાનું. સાચું પરિવર્તન તો ત્યારે જ શરૂ થાય છે જ્યારે આપણે ખરેખર શાંતિથી બેસીએ અને કોઈ પણ જાતના જજમેન્ટ વગર આપણા મનમાં જે કંઈ પણ ચાલી રહ્યું છે એને કાગળ પર ઉતારીએ. અને ત્રીજી ભૂલ, જે કદાચ સૌથી અઘરી છે, આપણે હંમેશા અઘરા ભાગથી, મુશ્કેલ લાગણીઓથી દૂર ભાગીએ છીએ. ડરનો સામનો કરવો, દુઃખને ફીલ કરવું, આ બધું અનકમ્ફર્ટેબલ છે. પણ સાચું હીલિંગ તો એ અસ્વસ્થતામાંથી પસાર થઈને જ મળે છે. અને હા, જો આ પ્રોસેસ બહુ વધારે પડતી લાગે તો પ્રોફેશનલ હેલ્પ લેવામાં જરા પણ ખચકાવું નહીં. ઓકે, તો આ બધી થિયરી થઈ, પણ હવે એક્શનમાં કેવી રીતે આવવું? ચાલો, હવે એકદમ પ્રેક્ટિકલ 5 અઠવાડિયાના એક્શન પ્લાન પર નજર કરીએ, જે આ પુસ્તકમાંથી પ્રેરિત છે અને જેની મદદથી આજે જ શરૂઆત કરી શકાય છે. આ પ્લાન પુસ્તકના ચાર મુખ્ય પગલાંને 5 અઠવાડિયામાં વહેંચે છે. પહેલા અઠવાડિયે પાયા મજબૂત કરવાના, પછી ડર પર કામ કરવાનું, પછી શક્તિ પાછી મેળવવાની, હૃદયને સાજું કરવાનું અને છેલ્લે આ બધી શીખને આપણા જીવનમાં ઉતારવાની. એકદમ clear step by step progress.
આ પ્લાન કેટલો પાવરફુલ છે એનો અંદાજ તમને પહેલા જ અઠવાડિયાના એક સવાલ પરથી આવી જશે. હું મારા ભૂતકાળ વિશે મારી જાતને એવી કઈ વાર્તા કહી રહી છું જેને હવે મારે છોડી દેવી છે? આ કોઈ નાનો સૂનો સવાલ નથી. આ આપણને એ વાર્તાઓ વિશે વિચારવા મજબૂર કરે છે જેને આપણે વર્ષોથી પકડી રાખી છે, જે કદાચ હવે આપણને આગળ વધતા રોકી રહી છે.
અને આ પ્લાનમાં ખાલી વિચારવાનું કે લખવાનું જ નથી, એકચ્યુઅલ કામ પણ છે. જેમ કે પહેલા અઠવાડિયે પોતાના માટે એક નાની શાંત હીલિંગ સ્પેસ બનાવવી અથવા ત્રીજા અઠવાડિયે કોઈની સાથે એક સ્પષ્ટ બાઉન્ડ્રી સેટ કરવી. આ નાની નાની એક્શન્સ જ હીલિંગને માત્ર એક વિચાર નહીં, પણ એક રિયાલિટી બનાવે છે. તો અંતમાં સૌથી મોટો સવાલ, શું આ પુસ્તક અને આ એપ્રોચ બધા માટે કામ કરે છે? શું એ આપણા માટે યોગ્ય છે? ચાલો, એ પણ સમજી લઈએ.
જો કોઈ પોતાની હીલિંગ જર્ની માટે એક સ્ટ્રક્ચર શોધી રહ્યું હોય અને જર્નલિંગ જેવું ઊંડાણપૂર્વકનું કામ કરવા માટે તૈયાર હોય, તો એમના માટે આ બુક એક ખજાનો છે. પણ જો કોઈ આ રસ્તા પર ઓલરેડી ઘણું આગળ વધી ચૂક્યું હોય, તો બની શકે કે એમને આ બધી વાતો જાણીતી લાગે, એક રિવિઝન જેવું.
તો અંતમાં બસ એક જ વિચાર સાથે આ વાત પૂરી કરીએ. હીલિંગ કોઈ ડેસ્ટિનેશન નથી, એ કોઈ મંઝિલ નથી, એ તો એક સફર છે, એક વાર્તા છે જે આપણે સતત લખી રહ્યા છીએ. અને સૌથી સારી વાત એ છે કે એ વાર્તાની કલમ આપણા પોતાના હાથમાં છે. તો સવાલ એ છે કે આપણે આગલા પાના પર શું લખવાનું પસંદ કરીશું?